મહેસાણાના વિજાપુર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટે ચૂંટણી પ્રક્રિયા યોજાઈ હતી. ચેરમેન અને વાઇસ ચેરમેનની બીજી ટર્મની મુદ્દત પૂર્ણ થતા નવા પદાધિકારીઓની પસંદગી માટે ચૂંટણી યોજાઈ હતી. ચૂંટણી અધિકારીઓની અધ્યક્ષતામાં VijapurAPMC હોલ ખાતે ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થઈ, જેમાં ચેરમેન પદે રાજુભાઈ એસ પટેલની બિનહરીફ વરણી થઈ હતી, જ્યારે વાઇસ ચેરમેન પદે બચુભાઈ સાંકાભાઈ પટેલની વરણી થઈ હતી. આ પ્રસંગે ચેરમેન તરીકે ચૂંટાયેલા રાજુભાઈ એસ પટેલે ખેડૂતોના હિતમાં વધુ કાર્ય કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું કે એપીએમસી મારફતે ખેડૂતોને યોગ્ય ભાવ મળે તે માટે વિવિધ પ્રયાસો હાથ ધરાશે અને બજાર સમિતિને વધુ પ્રગતિશીલ બનાવાશે.
આજે વિજાપુર એપીએમસીનું ઇલેક્શન હતું. એમાં પ્રદેશે જ્યારે મારી નિમણૂક કરી છે ત્યારે આજના તબક્કે હું પ્રદેશ શ્રેષ્ઠ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે અમારા જિલ્લાના યશસ્વી પ્રમુખ શ્રી ગિરીશભાઈ અને પૂરી એમની ટીમ અને વિજાપુરના અમારા ધારાસભ્ય આદરણીય ચાવડા સાહેબ, પૂર્વ ધારાસભ્ય રમણભાઈ, પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ અને અમારા અહીંના પાર્ટીના પ્રમુખ હાર્દિકભાઈ, અગનભાઈ બારોટ અને પૂર્વ પ્રમુખ નીતિનભાઈ અને મારી સાથે ઉપસ્થિત તમામ ડિરેક્ટરશ્રીઓનો આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું.